પણ બાપા ની પૂજા કરે છે વિજ્ઞાનતા ગણેશજીને ધામધૂમ લોકો આવકારી રહ્યા છે અમદાવાદમાં ગણપતિ મહોત્સવ લઈને લોકોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે શ્રીજીની ભક્તિ સાથે ઓપરેશન લોકલ ફોર લોકલ ફોર શ્રીજીનું સ્થાપન કરવામાં આવ્યું છે ગણેશ ઉત્સવની અમદાવાદના વૈષ્ણોદેવી વિસ્તારમાં આવેલા મેગ્નેટ લાઇફ સોસાયટીમાં ગણેશ સ્થાપન કરવામાં આવ્યું છે પાંચ દિવસ ગણેશ સ્થાપનમાં સોસાયટી દ્વારા અલગ અલગ વિજ્ઞાનના લોકો દ્વારા રોજ આરતીનું આયોજન કરવામાં આવે છે બીજી તરફ સોસાયટીની મહિલાઓએ ગરબા રમીને ગણેશ ઉત્સવ ઉજવ્યો હતો અમારી સોસાયટીમાં ઘણી બધી પ્રવૃત્તિઓ ચાલે છે અહીંયા બહુ ફેસ્ટિવલ ગમે તેવું પ્રસંગ તો બધા મળીને જ અમારી સોસાયટીમાં કરે છે યુવાન ભાઈઓ બહુ સરસ કામ કરી રહ્યા છે અમારી સોસાયટીમાં જે કમિટી ચાલે છે બહુ સરસ કામ કરે છે યુવાનો બહુ ઉત્સાહ છે અમારી સોસાયટીમાં અને સાથે સાથે અમારું ભજન મંડળ પણ એવું છે અમારી આ બધી બહેનો અમારી સાથે ભજન પણ જોડાયેલી છે અને એ બધી બહુ સારું કામ કરે છે અને આજ આ નવી યુવા પેઢીમાં એ બહેનો અમારી સાથે જોડે અમે સિનિયર સિટીઝન છીએ બહેનો અમારી જોડે રહી સારું એવું કામ કરે છે અને બધી સારી એવી સરસ સમર્થ બધી પ્રવૃત્તિમાં અમને સપોર્ટ કરે છે ગણેશ ઉત્સવ ચાલુ છે ગણેશ ઉત્સવ ચાલુ છે નવરાત્રી પણ આવશે કેવો ઉત્સાહ રહેતો હોય છે તમારા મહિલાઓમાં અમારી સોસાયટીમાં બધા પ્રસંગો થાય છે ગણેશ ઉત્સવ થાય જન્માષ્ટમી ગઈ એ સરસ પ્રસંગ કર્યો આ પણ સરસ છે હવે નવરાત્રિ આવશે અમારે બહુ સરસ બધા ભાગ લેશે અને બહુ સરસ બધા એક સો અમારી સોસાયટીમાં બધા એક સંપીને સરસ ભાગ લેશે બધા પ્રવૃત્તિઓ હું રોહિત પટેલ મેગ્નેટ લાઇફ સ્ટાઇલ કોપરેટિવ સોસાયટી હાઉસિંગ સર્વિસ સોસાયટીના ચેરમેન તરીકે ફરજ બજાવું છું અમારી સોસાયટી કુડિયા વિસ્તારની અંદર આવેલી છે અમદાવાદનું એક ગામ છે ખુડિયા જેની અંદર આ સોસાયટી વસેલી છે સાયન્સ ટીપોરિયમ અમે અમારી સોસાયટીની અંદર અવનવા પ્રસંગો કરતા હોઈએ છીએ જેવા આપણા ગુજરાતી તહેવારો છે જેમ કે જન્માષ્ટમી છે રામનવમી છે ગણેશ ઉત્સવ છે અને નવરાત્રિ છે જેનું ભવ્ય આયોજન અમારી સોસાયટીમાં અમારા યુવક મંડળ દ્વારા કરવામાં આવે છે આ પછી ગણપતિ દાદાની સ્થાપના કરવામાં આવેલી જેનું આપ અત્યારે હાલ લાઈવ અમારી પાછળ જોઈ રહ્યા જેની અંદર વડીલો તથા બહેનો અને સોસાયટીના દરેક યુવકો જે જોડે રહીને આ પ્રસંગનું આયોજન કરેલ આવા અનેકો તહેવારો જેવા કે આપણા જન્માષ્ટમી આવતી હોય ત્યારે પણ અમે લોકો અહીંયા સારું એવું આયોજન કરતા હોઈએ છીએ અમારી સોસાયટીની અંદર કુલ બસો આડત્રીસ દુકાન આવેલા છે જેની અંદર લગભગ પાંચસોથી છસો માણસ હાલ વસવાટ કરી રહ્યા છે અને અહીંયા સ્ત્રીઓ દ્વારા ભજન મંડળ ચલાવવામાં આવે છે લોકો દ્વારા અલગ અલગ પ્રકારની પ્રવૃત્તિઓ જેવા કે કેમ્પો હોય લાઈટ બ્લડ ડોનેશન કેમ્પ છે એવા કેમ્પ પણ અહીંયા કરવામાં આવે છે અને અલગ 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 પ્રકારના નાના મોટા એવા કેમ્પો પણ કરવામાં આવે છે કે જે લોકોને હેલ્પ માટે અને લોકોને હેલ્પફૂલ જતા હોય છે આજુબાજુના વિસ્તારની અંદર કોઈ પણ જાતના નાના મોટા પ્રસંગો બનતા હોય તો અમારી જે સોસાયટીની ટીમો છે એ લોકો પણ ત્યાં મદદરૂપ માટે જતી હોય છે આ વર્ષે ગણેશ ઉત્સવમાં કોઈ થીમ આધારિત ગણેશ ઉત્સવો કર્યા છે કે આવતા વર્ષે કોઈ આયોજન ખરું ના આપણે દર વર્ષે કોઈપણ જાતનો કોઈ થીમ નથી રાખતા દરેક જે પણ યુવાનો છે એમની અનુકૂળતા પ્રમાણે એમને જે ગમતું હોય એ પ્રમાણે જે ચાલતું હોય બજારની અંદર માની લો કે આ વખતે કોઈ સારી થીમ બની જાય તો એવી જ થીમ આપણે અહીંયા પણ ડેવલપ કરતા હોઈએ અને નવરાત્રિની અંદર બી એવા કોઈ બહારની અંદર જોતા હોઈએ છીએ કે ભાઈ આ જગ્યાએ સારું ડેકોરેશન થયેલું છે તો એ પ્રમાણેનું આપણે ડેકોરેશન અહીંયા પણ કરતા હોઈએ છીએ અને ભવ્ય આયોજન કરતા હોઈએ